SB Hindustani એવું ઉર્વાસ તુએ અમર નો રખાયું તેરા.
હેલો, નમસ્કાર, સ્વાગત છે મિત્રો તમારું Gujju News 124 YouTube ચેનલમાં. હવે મિત્રો, આપણે SB Hindustani વિશે વાત કરી લઈએ. તો મિત્રો, આપણે SB Hindustani વિશે જાણીએ તો મિત્રો, સારા વીડિયો બનાવે છે અને કોમેડી જેવા અનેક આખા ગુજરાતમાં બૂમ પડાવે છે. SB Hindustani ટીમ ખૂબ ચાહકો સપોર્ટ કર્યો છે. બધા ચાહકોને અભિનંદન. અને મિત્રો, તમે ક્યારના રાહ જોઈને બેઠા છો અને ક્યાં વિડીયોની, તો તમને ખબર જ હશે. તો જાણી લઈએ મિત્રો, મિસ્ટર ઇન્ડિયાની રાહ જોઈને બેઠા છો તો તે ક્યારે આવશે વિડીયોમાં જોતા રહેજો. અને મિત્રો, નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે વીડિયો સૌથી પહેલાં જોવા મળશે. તો જાણી લઈએ ક્યારે આવશે Mr INDIA ભાગ ચેપ્ટર 2 15. તો જાણી લઈએ. તો મિત્રો, 2006માં વીડિયો આવશે એવું બોલ્યા SB Hindustani ટીમ. શું બોલ્યા જણાવીએ. જય માતાજી ભાઈ, આવશે પણ 2006માં લાવવાની ફૂલ કોશિશ કરીશું. હાલ લાવીએ પણ એક બાજુ લોકેશન અથવા એક બાજુ અમારે જૂના ભાગ 1થી 54 જોવા પડે અથવા ચેપ્ટર 2ના પણ જોવા પડે. જ્યારે એ જોશું ત્યારે અમને આઈડિયા આવશે કે આગળ શું કરવું. પણ વિશ્વાસ રાખજો, જરૂરથી લાવીશું. જય માતાજી. ખૂબ ખૂબ SB Hindustan ટીમનો આભાર. મિત્રો, આપણા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે, તો થોડીક ધીરજ રાખજો. ટૂંકમ સમયમાં આવશે video Mr India chapter 2.